હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે આવી ગયા છીએ વાડીએ ભજીયાનો પ્રોગ્રામ કરવા.
હલો, વાડીના મેથીના ભજીયા ખાવા વાડીમાં.
હલો, ભજીયા ખાવા, ભજીયા.
બીજા ખાવા છે ને?
હા.
હા,
ઓ મરચાનું કટિંગ હાલે છે, મેથી.
ઘરના ધાણા, મેથી, ઘરનું લહણ. હા હા, બરોબર.
નાખું જીરું. આમ આમ. તો આવી જાઓ ગરમા ગરમ ભજીયા ખાવા. વાડીએ પ્રોગ્રામ છે આપણે ભજીયાનો, મેથીના, મરચાના. જો એમાં દેખાડી છે. હાલો, ગરમા ગરમ ભજીયા ખાવા. ના ના, કટકો ખાલી સારું કરો, નકર પછી ઠેકેલા.
હાલો બધા ભજીયા ખાવા. એમ કીધું વાર છે ભરે દીધી.
આ પ્રશ્ન વધે છે. ઓ આપણે ભજીયા ભજીયા ખાઈ લીધા છે અને આ છે આપણે ખેતરનો નજારો. આવો કંઈક ગલોપડા બલોપડા ચાલુ છે. હાલો મિત્રો, હવે આપણે વિડીયો પૂરો કરવી, વિડીયોને વિરામ આપીશી. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો અને ગમ્યું હોય તો શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.